અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીમાં મુરલીધરજી પ્રભુના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દર્શન કરવા મોટી સંખ્યામાં વૈષ્ણવો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ. આ કાર્યક્રમ વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી કરવામાં આવેલ.
શ્રી મુરલીધરજી પ્યારે કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય. નમામિ શ્રી બાલકૃષ્ણ યશોદો સંગલાલિતમ પૂતના સુપયપાન રક્ષિતા શેષ બાલકમ. બહુ આનંદનો વિષય છે અને આપણા બધા માટે તો સૌભાગ્યનો આજે દિવસ છે કે અહીં બગસરાની હવેલીમાં શ્રી મદનમોહનલાલજીની બાજુમાં બિરાજતા શ્રી મુરલીધરજી, કે જે મુરલીધરજી વર્ષોથી પરંપરાથી પહેલાં દ્રાવિડા ઉપાધ્યાય શ્રી ઉદ્ધવલાલજી મેમોરી ઉદ્ધવલાલજી પાસે અને મોરબા બેટી પાસે બધા બિરાજતા હતા. એમને આજના દિવસે એટલે ઓગણીસો ને ત્રાણુંની અંદર મારા માથે પધરાવી આપ્યા અને પોતે અહીં સેવા કરી. અને એ સ્વરૂપ વર્ષો પહેલાં પ્રાચીન ક્રમમાં પહેલાં બગસરામાં પણ બિરાજતા હતા, પણ જ્યારે અમે લોકો બહારગામ જઈએ ત્યારે સાથે લઈ જતા હતા. એ એ સ્વરૂપના આજે પાટોત્સવ હોવાથી આજે આપ સર્વ વૈષ્ણવને મારી ખૂબ ખૂબ વધાઈ અને આશીર્વાદ આપું છું. અને